કી જય, દ્વારિકાધીશ કી જય, રાજા રણછોડ કી જય, સતગુરુ દેવની જય. હવે અષાઢ મહિનાની પૂનમ એટલે ગુરુ પૂર્ણિમા કહેવાય, તો ગુરુજીનું પૂજન કરવું જોઈએ અને ગુરુજીના ભજનો બધા જ ગાતા હોય છે. તો આજે અમે સખી મંડળના સભ્ય પ્રભાબેન ગુરુજીનું ભજન ગાય છે, તો દરેક સાંભળજો, સાંભળીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
ગુરુ ગોવિંદ દોનો ખડે ને કિસકો
લાગો પાય,
બલિહારી ગુરુદેવની, જેને બતાઈ દિયો દિયો બતાય સિયાવર
ગોવિંદ
રામચંદ્ર કી જય.
સતગુરુ ચરણે રે હો જઈએ,
સતગુરુ ચરણે રે હો જઈએ,
જઈને આપણે સુખિયા રે થઈએ,
જઈને આપણે સુખિયા રે થઈએ.
સતગુરુ ચરણે રે હો જઈએ,
સતગુરુ ચરણે રે હો જઈએ,
તન મન ધન અર્પણ હો કરીએ,
તન મન ધન અર્પણ હો કરીએ.
પ્રાણ માગે તો પ્રાણ પાથરીએ,
પ્રાણ માગે તો પ્રાણ પાથરીએ.
સતગુરુ ચરણે રે હો જઈએ,
સતગુરુ ચરણે રે હો જઈએ.
ગુરુને ગોવિંદ એક હો જાણીએ,
ગુરુને ગોવિંદ એક હો જાણીએ,
આધીન થઈને હરિરસ માણીએ,
આધીન થઈને હરિરસ માણીએ.
સતગુરુ ચરણે રે હો જઈએ,
સતગુરુ ચરણે રે હો જઈએ.
ગુરુની નિંદા કદી ના કરીએ,
ગુરુની નિંદા કદી ના કરીએ.
કોઈ કહે તો કાને ના ધરીએ,
કોઈ કહે તો કાન ના ધરીએ.
સતગુરુ ચરણે રે હો જઈએ,
સતગુરુ ચરણે રે હો જઈએ.
આજનો લાવો પ્રેમથી લીજીએ,
આજનો લાવો પ્રેમથી લીજીએ.
બ્રહ્મ થઈને પરબ્રહ્મને ભજીએ,
બ્રહ્મ થઈને બ્રહ્મને ભજીએ.
સતગુરુ ચરણે રે હો જઈએ,
સતગુરુ ચરણે રે હો જઈએ.
મૂંગા મોઢે બેસી ના રહીએ.
મૂંગા મોઢે બેસી ના રહીએ.
ના બોલે તેને બોલવાનું કહીએ.
ના બોલે તેને બોલવાનું કહીએ.
સતગુરુ ચરણે રે હો જઈએ.
સતગુરુ ચરણે રે હો જઈએ.
કોઈ કડવું કહે તો ખીજાઈ ના જઈએ.
કોઈ કડવું કહે તો ખીજાઈ ના જઈએ.
કડવું કહે તો મીઠું માની લઈએ.
કડવું કહે તો મીઠું માની લઈએ.
સતગુરુ ચરણે રે હો જઈએ.
સતગુરુ ચરણે રે હો જઈએ.
ગુરુના પ્રતાપે દાસ ભક્તો ગાયે.
ગુરુના પ્રતાપે દાસ ભક્તો ગાયે.
સતગુરુ છોડે કોઈ ન આવે.
સતગુરુ ચરણે કોઈ ન આવે.
સતગુરુ ચરણે રે હો જઈએ.
સતગુરુ ચરણે રે હો જઈએ.
જઈને આપણે સુખિયા રે થઈએ.
જઈને આપણે સુખિયા રે થઈએ.
કૃષ્ણ કનૈયા લાલ કી જય. સતગુરુ દેવ કી.